નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ પદાર્થને સળગવા માટે ઓક્સિજન વાયુની જરૂર પડે છે. જ્યાં સુધી પદાર્થને ઓક્સિજન વાયુ મળે છે ત્યાં સુધી પદાર્થ સળગે છે. આપણે જોયું હતું કે મીણબત્તી સળગાય, આપણે ઉપર કાચનું પાત્ર ઢાંકીએ તો જ્યાં સુધી એ મીણબત્તીને ઓક્સિજન વાયુ મળશે ત્યાં સુધી એ મીણબત્તી સળગશે અને પછી તે બુઝાઈ જશે. એનાથી થોડું આગળ વિચારીએ તો અહીં તમે જોઈ શકો છો કે ત્રણ જુદી જુદી ઊંચાઈની મીણબત્તી લગાવેલી છે. જો હું આ ત્રણ મીણબત્તી સળગાવી અને ઉપર કાચનું પાત્ર ઢાંકું તો શું ત્રણેય મીણબત્તી સાથે બુઝાશે? જો સામાન્ય રીતે વિચારીએ તો આપણને એવું થાય કે મીણબત્તી સળગાવી ઉપર કાચનું પાત્ર ઢાંકીએ છીએ તો જ્યાં સુધી કાચના પાત્રમાં ઓક્સિજન વાયુ હશે ત્યાં સુધી મીણબત્તી સળગશે અને જેવો ઓક્સિજન પૂરો થશે કે ત્રણેય મીણબત્તી બુઝાઈ જશે. પણ મિત્રો, એવું થતું નથી. તો શું થાય છે એ આપણે પ્રવૃત્તિ દ્વારા જોઈએ. અહીં આપણે ત્રણ જુદી જુદી ઊંચાઈની મીણબત્તી લઈ એને સળગાવીએ છીએ. હવે આપણે જોઈએ કે સૌથી પહેલી કઈ મીણબત્તી બુઝાય છે. કાચનું પાત્ર ઢાંકતા સૌથી મોટી મીણબત્તી, પછી તેથી નાની મીણબત્તી અને છેલ્લે સૌથી નાની મીણબત્તી બુઝાશે. અહીંયા આપણે વિચાર્યું હતું કે ત્રણેય મીણબત્તી સાથે બુઝાશે, પણ એવું થયું નહીં. અહીંયા ત્રણેય મીણબત્તી વારાફરતી બુઝાય છે. સૌથી મોટી મીણબત્તી પહેલા બુઝાય, મધ્યમ તે પછી અને નાની મીણબત્તી હતી તે સૌથી છેલ્લે ઓલવાય. આપણે જાણીએ છીએ એ પ્રમાણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ ભારે વાયુ છે. અહીં કાચના પાત્રમાં રહેલો ઓક્સિજન વાયુ મીણ સાથે સંયોજાઈ અને CO2 ઉત્પન્ન કરે છે. CO2 વાયુ એ ભારે વાયુ છે ઓક્સિજન કરતા, તેથી તે નીચેની બાજુ ભેગો થવો જોઈએ. તો એવું થાય તો નીચેની મીણબત્તી સૌથી નાની છે એ પહેલી બુઝાવવી જોઈએ, પણ અહીંયા તો એનાથી ઉલટું થાય છે. તો એવું શા માટે થતું હશે એ આપણે જોઈએ. અહીંયા ઓક્સિજન વાયુ એ મીણ સાથે ભેગો થઈ અને CO2 ઉત્પન્ન કરે છે અને આ CO2 વાયુ જે ઉત્પન્ન થાય છે એ વાયુ ગરમ હોય છે. આપણે જાણીએ છીએ કે ગરમ વાયુ નું વજન હલકું હોય છે અને જેના પરિણામે એ હલકો હોવાને કારણે એ ઉપરની બાજુ ભેગો થાય છે. તો અહીંયા ગરમ CO2 ઉપર ભેગો થાય છે અને ઉપરથી ભેગો થતો થતો ધીમે ધીમે નીચેની તરફ જાય છે. એટલે સૌથી પહેલા મોટી મીણબત્તી બુઝાશે, પછી મધ્યમ અને એ પછી સૌથી નાની મીણબત્તી છે એ સૌથી છેલ્લે બુઝાશે. એટલે આપણે એવું વિચારતા હતા કે ઓક્સિજન હશે ત્યાં સુધી ત્રણેય મીણબત્તી સળગશે અને ઓક્સિજન જેવો પૂરો થશે કે ત્રણેય મીણબત્તી બુઝાઈ જશે, એવું થતું નથી. પણ સૌથી મોટી મીણબત્તી પહેલા બુઝાય છે, મધ્યમ તે પછી અને સૌથી નાની મીણબત્તી છે એ છેલ્લે.